નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 10/01/2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ કપાસની બજાર જોવા મળી રહી છે. અમુક માર્કેટ યાર્ડમાં 1670 આસપાસ પણ બજાર હાલ તો જોવા મળી રહી છે. એટલે કે આજે મોટાભાગના માર્કેટ યાર્ડમાં કપાસની બજારમાં સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હજુ પણ સામાન્ય સુધારો કન્ટિન્યુ જોવા મળશે 2 દિવસ દરમિયાન. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો વિરમગામ 1259થી 1576 રૂપિયા, જેતપુર 1247થી 1581 રૂપિયા, પાટણ 1300થી 1609 રૂપિયા, ધંધુકા 1300થી 1552 રૂપિયા, મોરબી 1300થી 1624 રૂપિયા, રાજકોટ 1400થી 1590 રૂપિયા, હળવદ 1300થી 1670 રૂપિયા, ધ્રોલ 1040થી 1580 રૂપિયા, હરસોલ 1435થી 1545 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1643 રૂપિયા, ધારી 1075થી 1500 રૂપિયા, આંબલિયાસણ 1441થી 1526 રૂપિયા, બોટાદ 1200થી 1625 રૂપિયા, વિસનગર 1150થી 1625 રૂપિયા, હારીજ 1510થી 1520 રૂપિયા, જામજોધપુર 1250થી 1590 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1630 રૂપિયા, બહુચરાજી 1200થી 1402 રૂપિયા, ખેડબ્રહ્મા 1440થી 1509 રૂપિયા, ગોંડલ 1251થી 1600 રૂપિયા, ખાંભા 1231થી 1581 રૂપિયા, જોટાણા 1252થી 1423 રૂપિયા, ચાણસ્મા 1292થી 1542 રૂપિયા, ઉનાવા 1300થી 1600 રૂપિયા, અમરેલી 1040થી 1610 રૂપિયા, વાંકાનેર 1260થી 1600 રૂપિયા, ધ્રાંગધ્રા 1100થી 1508 રૂપિયા, વડાલી 1444થી 1614 રૂપિયા, બાબરા 1290થી 1606 રૂપિયા, જસદણ 1300થી 1580 રૂપિયા, જામનગર 1000થી 1580 રૂપિયા, દિયોદર 1405થી 1455 રૂપિયા, અંજાર 1350થી 1595 રૂપિયા, કાલાવડ 1100થી 1580 રૂપિયા, થરા 1350થી 1541 રૂપિયા, શિહોરી 1235થી 1541 રૂપિયા અને મહુવા 306થી 1508 રૂપિયા.